ગરમીની સિઝન શરૂ થાય એટલે આપણને દરેકને કંઈક ને કંઈક ઠંડુ ઠંડુ ખાવાનું કે પીવાનું મન થાય. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઠંડી ઠંડી ડ્રાયફ્રૂટ કુલ્ફીની રેસીપી, જેમાં આપણે કોઈ પણ જાતનું ક્રીમ, માવો કે મલાઈનો ઉપયોગ નહીં કરીએ અને સેમ માર્કેટમાં મળે છે એવી જ kulfi ઘરે એકદમ સરળ રીતે બનાવીને તૈયાર કરીશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો kulfi બનાવવા માટે અત્યારે મેં એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. જ્યારે પણ તમારે આઈસ્ક્રીમ કે kulfi બનાવવાની હોય ને, તો આ રીતે ફૂલ ફેટ દૂધ લેવાનું, એટલે કે ગરમ કર્યા વગરનું. તો એક લીટર અત્યારે મેં ફૂલ ફેટ દૂધ લીધું છે. હવે ગેસ ઓન કરી એક જાડા તળિયાવાળી કઢાઈમાં અથવા તો નોનસ્ટિક કઢાઈમાં દૂધને આપણે થોડું ગરમ કરવાનું છે. અત્યારે એકદમ ગરમ નથી કરી દેવાનું. દૂધ થોડું ગરમ થાય અને ધુમાડા નીકળે એટલે આપણે એમાંથી અડધો કપ જેટલું દૂધ કાઢી લેવાનું છે. દૂધની આટલી ક્વોન્ટિટીમાંથી માર્કેટમાંથી આપણે લાવીએ છીએ એવી આઠસોથી નવસો ગ્રામ જેટલી kulfi બનીને તૈયાર થાય છે. થોડીક વાર માટે આપણે એના રીતે સતત હલાવતા રહીશું, જેથી એ તળિયે બિલકુલ ચોંટે નહીં. હવે દૂધ થોડું ગરમ થયું એટલે અડધો કપ જેટલું દૂધ મેં એક બોલમાં કાઢી લીધું અને ત્યાર પછી એમાં દોઢ ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર અને બે ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરવાનો છે અને બંને વસ્તુને દૂધમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. મિલ્ક પાવડર ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે, પણ એનાથી આપણી જે kulfi છે એ એકદમ સરસ ક્રીમી બનશે અને કોર્નફ્લોરથી kulfi એકદમ ગાઢી, ક્રીમી અને સ્મૂથ બનશે. બિલકુલ જ એના પર બરફ નહીં થાય. હવે બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે વન ફોર્થ કપ જેટલી પલાળેલી બદામ, વન ફોર્થ કપ જેટલા કાજુ અને છથી સાત ખજૂર લેવાના છે. ખજૂરના ઠળિયા કાઢી લેવાના અને બદામની છાલ ઉતારી લેવાની અને આ ત્રણેય વસ્તુને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાની. હવે દૂધ પણ સરસ ઉકળી ગયું છે. દૂધની ક્વોન્ટિટી અડધી થઈ જાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે. તો બારથી પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો કે દૂધ પહેલાં કરતાં અડધું થઈ ગયું છે અને ગાઢું પણ થઈ ગયું છે. ત્યારે આ સ્ટેજ પર આપણે તૈયાર કરેલું કોર્નફ્લોર અને મિલ્ક પાવડરનું મિશ્રણ આ રીતે મિક્સ કરતાં કરતાં ઉમેરી દઈશું. હવે આમાં કદાચ જો કોઈ લમ્સ પડી જાય ને તો પણ ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે જ્યારે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું એટલે કોઈ પણ જાતના લમ્સ ના રહેતા એકદમ સ્મૂથ તૈયાર થશે. તો બધું જ મિશ્રણ મેં એમાં ઉમેરી દીધું. હવે આપણે એમાં કાજુ, બદામ અને ખજૂરવાળી પેસ્ટ ઉમેરી દઈએ અને ગેસની સ્લો ફ્લેમ પર દૂધમાં સારી રીતે મિક્સ કરી દઈશું. આ સ્ટેજ પર આ પેસ્ટ ઉમેરવાથી kulfi તમારી એકદમ સરસ બજાર જેવી મલાઈદાર અને ટેસ્ટી બનીને તૈયાર થશે. આ પેસ્ટને સતત મિક્સ કરતાં કરતાં પાંચથી સાત મિનિટ માટે બીજું એને ઉકાળી લીધું અને તમે જોઈ શકો છો દૂધની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં ઘણી થીક થઈ ગઈ છે. ત્યારે હવે આપણે એમાં ઉમેરીશું ખાંડ. તો અત્યારે મેં વન થર્ડ કપ જેટલી ખાંડ એમાં ઉમેરી છે. તમારે જો વધારે ગળપણ જોઈતું હોય તો એકથી બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ વધારે પણ ઉમેરી શકાય, પણ મેં એમાં ખજૂર ઉમેર્યું છે અને ખજૂર સ્વાદે મીઠું હોવાથી ખાંડ મેં એ રીતે ઉમેરી છે. ખાંડ ઉમેર્યા પછી મિશ્રણ થોડું પાતળું થશે એટલે ખાંડ મિક્સ કરી લીધા પછી પણ મેં એને પાંચથી સાત મિનિટ ઉકાળી લીધું છે અને તમે જોઈ શકો છો દૂધની કન્સિસ્ટન્સી આ રીતની તૈયાર થઈ છે.
તો બસ આ રીતનું તૈયાર થઈ જાય એટલે ગેસને આપણે બંધ કરી દેવાનો છે અને મિશ્રણને જલ્દી ઠંડુ કરવા માટે આપણે એક બીજા બોલમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. જો તમે કઢાઈમાં જ રહેવા દેશો તો એને ઠંડુ પડતા વધારે વાર લાગશે અને ઠંડુ થઈ જાય એટલે આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાનું છે. હવે મિશ્રણ આપણું એકદમ ઠંડુ થઈ ગયું છે અને કેટલું સરસ ગાઢું અને મલાઈદાર તૈયાર થયું છે. તો બસ આ સ્ટેજ પર હવે આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. મિશ્રણ એકદમ ઠંડુ થઈ જાય ત્યાર પછી જ તમારે મિક્સર જારમાં ઉમેરવાનું. ગરમ ગરમ મિશ્રણને ગ્રાઇન્ડ નહીં કરવાનું. આ ટાઈમે તમે વેનીલા એસેન્સ પણ ઉમેરી શકો. તમારે જો ચોકલેટ kulfi બનાવવી હોય તો ડેરી મિલ્ક ચોકલેટને મેલ્ટ કરીને આ ટાઈમે આમાં ઉમેરી દેવાની. તો બધું જ મિશ્રણ મેં મિક્સર જારમાં ઉમેરી લીધું. હવે ફ્લેવર માટે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી લઈશું. સાથે જ બે પિંચ જેટલું પલાળેલું કેસર ઉમેરી દઈશું, જેથી કુલ્ફીનો સ્વાદ અને ફ્લેવર એકદમ સરસ આવે. ગ્રાઇન્ડ કર્યા પછી તમે જોઈ શકો છો kulfi માટેનો બેઝ પાતળો અને સ્મૂથ થઈ ગયો છે. હવે kulfi બનાવવા માટે અત્યારે મારી પાસે આ રીતનું એક મોલ્ડ છે, તો એમાં આ રીતે મિશ્રણને ઉમેરી દઈશું. તમારી પાસે જો આ રીતનું મોલ્ડ ના હોય તો kulfi કેવી રીતે બનાવવી એ પણ હું તમને બતાવીશ. હવે આ રીતે બધા જ મોલ્ડના ખાના મેં ભરી લીધા છે. હમણાં આપણે એને સાઈડ પર મૂકી દઈશું. હવે જો તમારી પાસે આવી રીતનો મોલ્ડ ના હોય તો ઘરમાં જ રહેલા કાચના ગ્લાસમાં પણ તમે kulfi બનાવી શકો. તો પહેલાં મેં આ રીતે ગ્લાસમાં થોડી પિસ્તાની કતરણ ઉમેરી અને ત્યાર પછી તૈયાર કરેલું મિશ્રણ ઉમેરી દેવાનું. ઉપરથી થોડી જગ્યા રહે એટલું જ ભરવાનું અને ત્યાર પછી આપણે એને કવર કરવાનું છે. તો જો તમારી પાસે સિલ્વર ફોઇલ હોય તો એ લેવાનું, અથવા તો ઓડી ઇકોબેગ પેપર હોય તો ગ્લાસની સાઇઝનું કટ કરીને ગ્લાસને આ રીતે કવર કરી લેવાના. બંને ગ્લાસ પર આ રીતે રબર બેન્ડ લગાવી દીધા છે. હવે નાઈફથી આપણે એને ઉપર આ રીતે હોલ કરી લઈશું અને એ હોલમાં આપણે આઈસ્ક્રીમ સ્ટીક લગાવી દઈશું. હવે આટલી તૈયારી થઈ ગઈ. ત્યાર પછી મેં જે આપણે મોલ્ડમાં મિશ્રણ ઉમેર્યું હતું એને પણ આ રીતે સિલ્વર ફોઇલથી કવર કરી લીધું, ઉપર રબર બેન્ડ લગાવી દીધું અને સેમ એ જ રીતે નાઈફથી હોલ કરીને આપણે એમાં સ્ટીક લગાવી દઈશું. તો બસ kulfi આપણી સેટ થવા માટે બિલકુલ તૈયાર છે. હવે આપણે એને ફ્રીઝરમાં સેટ થવા માટે આઠથી દસ કલાક અથવા તો ઓવરનાઇટ પણ તમે રાખી શકો. મેં એને આખી રાત રહેવા દીધી હતી. હવે kulfi આપણી સેટ થઈને રેડી થઈ ગઈ. હવે જ્યારે પણ જેટલી kulfi તમારે ખાવી હોય ત્યારે ફ્રીઝરમાંથી બહાર કાઢી લેવાની અને ત્યાર પછી એકથી બે મિનિટ માટે એને બહાર રહેવા દેવાની. એકાદ મિનિટ પછી હલકી ડીમોલ્ડ થઈ જશે અને ત્યાર પછી બે હથેળીઓ વચ્ચે લઈ આ રીતે હલકું એને રબ કરી લેવાનું, જેથી ગરમીને કારણે ઇઝીલી એ ગ્લાસમાંથી બહાર આવી જશે. તો સ્ટીકથી તમારે આ રીતે થોડી ગોળ ગોળ ફેરવી લેવાની અને તમે જોઈ શકો છો kulfi આપણી ગ્લાસમાંથી એકદમ ઇઝીલી બહાર આવી ગઈ. અને સેમ એ જ રીતે બધી જ કુલ્ફીને આપણે ડીમોલ્ડ કરી લઈશું. તો એક હાથમાં ગ્લાસને લઈ બીજા હાથથી સ્ટીકને આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈને કુલ્ફીને આ રીતે ગ્લાસમાંથી બહાર કાઢી લેવાની. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી બંને kulfi આપણી ડીમોલ્ડ થઈ ગઈ. આપણે ડ્રાયફ્રૂટ kulfi બનાવી છે તો પિસ્તાની કતરણથી એને ગાર્નિશ કરી લઈશું. હવે આપણે જે ગ્લાસમાં બનાવી હતી એ kulfi તો તૈયાર થઈ ગઈ, હવે આપણે જે મોલ્ડમાં બનાવી હતી એ કુલ્ફીને ડીમોલ્ડ કરી લઈએ. તો એના માટે આ રીતે જગ્યા ના હોય એટલે બંને સાઈડથી આપણે હાથથી આ રીતે થોડું રબ કરી લઈશું અને સેમ એ જ રીતે સિલ્વર ફોઇલ કાઢી લઈશું. અને તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી આપણી મોલ્ડમાંથી પણ kulfi બહાર આવી ગઈ. સેમ એ જ રીતે બીજી બે kulfi પણ હું કાઢી લઈશ અને બાકીની kulfi હું ફ્રીઝરમાં મૂકી દઈશ. તો છે ને, ડ્રાયફ્રૂટ kulfi ઘરે બનાવવી એકદમ સહેલી. આ કુલ્ફીને તમે એકવાર બનાવીને એક વીક સુધી ફ્રીઝરમાં રાખી શકો અને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે ફ્રીઝરમાંથી બહાર કાઢી અને હાથથી આ રીતે રબ કરીને તરત જ તમારે કુલ્ફીને ડીમોલ્ડ કરી લેવાની અને ઠંડી ઠંડી સર્વ કરવાની. તો કોઈપણ જાતનો ક્રીમ, માવો કે મલાઈનો ઉપયોગ કર્યા વગર માર્કેટ જેવી જ આ રીતે ડ્રાયફ્રૂટ kulfi જો ક્યારેય ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. વારંવાર બનાવીને ખાવાનું મન થાય એટલી ટેસ્ટી બને છે. તો બનાવજો અને કમેન્ટ દ્વારા મને જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.